તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજ બરોજ ઉપર. અને મિત્રો, આજે વહેલી સવારે એટલે કે અગિયાર અગિયાર નવ બે હજાર ચોવીસના મિત્રો સવારે દાંતીવાડા ડેમના અપડેટને લઈને વાત કરીશું. જ્યાં મિત્રો, અપડેટ આવી રહ્યા છે, ગુડ ન્યૂઝ કહી શકાય છે, કારણ કે મિત્રો દાંતીવાડા ડેમમાં ગઈકાલે સાંજે પાણીની આવકમાં વધારો થયો હતો. જ્યાં મિત્રો, ધીમી ધારે વરસી રહેલા ઉત્તર ગુજરાતના વરસાદની સાથે સાથે મિત્રો બીજા પણ ગુડ ન્યૂઝ એ કહી શકાય છે કે ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે દાંતીવાડા ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. એટલે કે મિત્રો, વરસાદના કારણે જે દાંતીવાડા ડેમમાં છે તે હાલમાં ગઈકાલે સાંજે પાંચ વાગ્યાના સમયની વાત કરવામાં આવે તો પાંચ વાગે મિત્રો ત્રણ હજાર છસો ને ઓગણપચાસ ક્યુસેક એટલે કે સાડા ત્રણ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ હતી. એટલે કે ધીમી ધારે દાંતીવાડા ડેમમાં જે પાણીનો પ્રવાહ છે તે વધી રહ્યો છે, તો સાથે સાથે દાંતીવાડા ડેમની જળ સપાટીમાં પણ વધારો થઈ રહ્યો છે. એટલે કે મિત્રો પાંચસો એંસી પોઈન્ટ પચીસ ફૂટે પહોંચી ગઈ છે. જ્યારે મિત્રો ડેમની ભયજનક સપાટીની આપણે આપ સૌને વાત કરી દઈએ તો છસો ને ચાર ફૂટ સુધી છે. સાથે સાથે મિત્રો બીજા અન્ય ડેમની વાત કરવામાં આવે તો મુક્તેશ્વર ડેમની સપાટી મિત્રો છસો સુડતાલીસ પોઈન્ટ અઠ્યાવીસ છે. એટલે કે મિત્રો જે તેમાં આવક એકસો ને બે ક્યુસેક નોંધાઈ હતી. એટલે કે મિત્રો દાંતીવાડા ડેમને લઈને સારા સમાચાર કહી શકાય છે.